મારી નાથ વિહોતરની ભગવાન, મારી ધરમ ધજાના ભગવાન ભાઈ, મારા કમસીની તપસ્યા કોઈ દાડો અમર્થ જવા દો કમસી ભગવાનની અમરાજ સભાના રબારીઓ, એ માનવીઓ, જમ જમ દાડો જાહ એ મારા vihat મેલડીના ભગવાન પરવીણ ચડતી કળા કરશે.
દર્શન થઈ ગયા ફટાફટ.
વાપર્યું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. મારે કોઈ દાડો હોશિયારા થવા દો દેહુડાના બારની vihat. ભાઈ, જીનો દોર, જીનો ભરોસો, જીનો વિશ્વાસ, એની હું vihat છું. હા ભૂમાભાઈ, જેનો સાચો દોર હોય, જેનો સાચો વિશ્વાસ હોય, જેનો મારો vihat હોમો ભરવો હોય, મારા vihat હોમો ટગર ટગર ટોચી રહ્યા હોય, સર સભાના રબારીઓ, લાલજી ડાબી અંભારો જમણી ના ઉતરું તો કમસીની vihat. એ મારા જો હત્યાવી બની જાય તો આવું દેહુડાના બારની vihat બોલું છું. એ ભૈયા, દોઢથી દોઢ મણ ખમા. અને કદાચ બરોબર તોલીને હત્યાવી હાલ્યા છે અને બરોબર આ મારી નાની મોટી સભા ટગર ટગર મારા vihat હું વાંચી રહી છે, તો જેના દલમાં જેવું પડ્યું છે, જેના મનમાં જેવું પડ્યું છે, અને કદાચ મનના રટણ કદાચ હું કમસીની માતા કોનો કોણ વાપરતી હશું, તો ભાઈ જેની અરજી મારી વિહતની મરજી લઈને પાર ના પાડું તો કમસીની માતા.
ખમાવા.
આવું મારા vihat મેલડીના ભગવાન કે છે. બળદેવ અજમલ પ્રવીણ અમરાજ, હું તમારી vihat છું ભાઈ.
ખમા માતાના ખમામાં.
ભાઈ, મારા વિહતના ભગવાન મજા બોલો છે. જો ભાઈ, દરેકના વેપાર રોજનો ધંધા માલે ઢોરે મારા કરતો તો ભગવાન છે ભાઈ. જ્યાં ગુરુ પૂનમના આજે 7:30 વાગે કડી તાલુકાના રબારીઓ, હું કમસી ભગવાનની vihat બે સવાલ બોલી હતી.
ખમા માતાના.
પણ એ મારા ભગવાને હાચવી.